ગોમ સોળી તારા વડવા તારા દાદા નાઠા દાદા નાઠા.
સાચું માં.
આવું એ ધોન આવો પુરાવો ભરત રાયકા ના લાવું તો નૈણ કનું રઘુ પલો ધરણી માતાની લબારી.
સોહમાં તારો.
આ વાતનો પુરાવો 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 તારી પેઢીની જને તન ભેગી થાતી ઓર બાઈ થાતી ઓર બાઈ. ભરત રાયકા સમય આવશે, વેળા આવશે આવશે.
માં માં.
કોઈને ધંધે દુઃખ તો કોઈને માણસે દુઃખ બોલતો થાય.
બોલો ભાઈ.
એ તારો દીકરો 5 વરનો પડી મરી ગયો, બોલ.
સાચું માં.
ગમા બોલો ના જોગણી બોલો ના બા, મારી દુબળી વેળાનો દલાહો આવો, મારા ગરીબનો ગવાડો બોલો ન બોલો ન, મારી મફત લીલાની ઓ ઘણાયેલી ઘણાયેલી જોગણી આવો ન આવો ન.
હવે આવું બનેલું છે. આ વાતોમાં બંધાતો હોય તારી પેઢીના પૂર્વજને ભેગી થતી હોય, તારી કુળની માતાને ભેગી થતી હોય અને બરોબર હવે મહિનો થતા થતા તમે બે ભાઈ પાછા આવો અને મને હું કી પથારી કર, તારી કુળદેવીનો કજિયો મટાડ, તારા દીકરાની વાતમાં જે ના બનાવું દેહમાં દેરું નાખે, પણ પાછા બે હંગાતી આવો ભાઈ.
માં તને માં.
હો જાઓ શાંતિ, મારો ભગવાન જે બનાવશે અત્યારથી તારા નેવે અજવાળું ભાઈ, પણ પાછા બે હંગાતી આવો. લ્યો ભાઈ મિયા ભાઈ, મારા દેવના વેણની કરોડ રૂપિયા કિંમત છે ભાઈ. એટલે જાઓ બેટા, તમને રજા, તમારા કોઈ ચિંતા નહીં કરવી, મારો રામ તારી વેળા હારી લાવશે, કોઈ ચિંતા નહીં કર.
લાવો કે મારી સઢાના રોગોની જોગણી તમે રોમ લાવો મારી અપુલ ભુવાન મળનારી મારી પાલોદરના ટોડાની જોગણી બોલો જોગણી બોલો.
લે ભાઈ, આ વાતમાં કરમણભાઈ ઓર ધરી ઉભો રહી. હવે વિહેટ કયો એટલો ડગલો ભરજે. દીકરોની દીકરોની મતી મારો પ્રભુ સારી લાવ, સારી લાવ. ઘરની વેળા રજપૂત સારી આવ બોલો, સારી આવ બોલો. ઓ બુન તું ધાર એવો ના બનાવું તો પાલો દરની માતા
મારી મફત લીલા ન મળનારી મારી નો ગોની જોગણી આવો જોગણી આવો, એ મારી અપુલ ભુવાન મળનારી જોગણી આવો. એ બાપો બાપો, જાઓ જાઓ, વાહ.
ભાઈ, તે તારું રાવડું મોઢે ફેદી નો છું. તારા રાવડો તાળો વાજી મોણા નાહી જો. સાચું બોલો ને રઘુ, મારો તમારો લેખ રાવડો પડી ગયો. એ તો ભલે ના થયા, પણ તમે ભોન બોલ્યા એવું મારા જોગણીના રોમ કહી રહ્યા છે. આ વાત ભગવાનના લેખ સુધી સાચી હોય તો ભાઈ હાઈટ ને બે બાહે વરસ થઈ ગયું. રાવડું છોડી દીધું, મોણહોમાં તકરારો પેઠી અને બધાએ જગત એવું કે હતીનો શરાબ વાજ્યો, મોણહો બધા નાહવા મળ્યા. બોલો ને ભાઈ.